મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ લીલાપર ચોકડી પાસે આવેલી એક દુકાનમાં ગિરીશ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. આ ઘટનામાં આરોપીઓએ લાકડાના ધોકા, લોખંડના પાઇપ અને પથ્થર વડે હુમલો કર્યો હતો, જે જિલ્લા અધિક જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાનો ભંગ પણ હતો. આ હત્યાનો બનાવ પ્રેમ સંબંધ અને અગાઉના ઝઘડા રાગદ્વેષને કારણે બન્યો હતો. મૃતક ગિરીશે આરોપી મહેશ ઉર્ફે પાંચાની ભત્રીજીના પ્રેમ સંબંધમાં મદદ કરી હોવાની શંકા હતી અને બે દિવસ પહેલા પણ ગાળાગાળી બાબતે ઝઘડો થયો હોવાનું જણાવ્યું હતું. પોલીસે ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને દિલીપ કણઝારિયા, અરવિંદ ઉર્ફે મુન્ના ડાયા પરમાર, કિશન પરમાર, પ્રભુ પરમાર સહિત સાત આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
લીલાપર ચોકડી પાસે એક હત્યાનો બનાવ બનવા પામેલ છે. જે બનાવની હકીકત એવી છે કે કામે મરણ જનાર ગિરીશભાઈના પિતાજીએ મોરબી તાલુકા પોસ્ટે આવી ધોરણસરની ફરિયાદ જાહેર કરેલ છે. જે કામે વિગતવાર હકીકત એવી છે કે આ કામે જે મરણ જનાર ગિરીશભાઈ છે એ આ કામના આરોપી મહેશભાઈની ભત્રીજીને અગાઉ જે મરણ જનાર છે એના મિત્ર સાથે પ્રેમ સંબંધ હોવાનું શક વહેમ હતો ને જે પ્રેમ સંબંધમાં આ કામના મરણ જનાર મદદ કરતા હોવાની આ કામના આરોપીને શક વહેમ હોવાના કારણે લીલાપર ગામ ખાતે જ્યાં બનાવ બનેલ છે ત્યાં આરોપીઓ અને ફરિયાદી ભેગા થઈ ફરિયાદીના દીકરા ભેગા થઈ જતા આ આરોપીઓએ ભેગા મળી છરી, લાકડાના ધોકા, પાઇપ, પથ્થર વડે ફરિયાદી પર ફરિયાદીના દીકરા ઉપર હુમલો કરી અને તેમને મરણતોલ ઇજા પહોંચાડી મૃત્યુ નિપજાવેલ. જે સંદર્ભે ધોરણસર ગુનો દાખલ થયેલ હતો. જે કામે દિલીપભાઈ મહેશભાઈ કણઝારિયા, અરવિંદભાઈ ઉર્ફે મુન્નાભાઈ ડાયાભાઈ પરમાર, કિશનભાઈ પ્રભુભાઈ પરમાર, મહેશભાઈ ઉર્ફે પાંચાભાઈ ડાયાભાઈ પરમાર, દિનેશભાઈ જગદીશભાઈ ડાયાભાઈ પરમાર, અમિતભાઈ મહેશભાઈ પરમાર આ કુલ સાત આરોપીને અટક કરી અને તેમના રિમાન્ડ મેળવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.